છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે તલગાજરડા. તો અમે જવાના છે અત્યારે તલગાજરડા રાતના. તો પ્રસાદ પ્રસાદ લેવું, જો મરેર બાબુને મળવાનો મોકો મળે તો મળશું આપણે. તો ચાલો આપણે જઈએ. ગયા છે હવે આપણે મોરારી બાપુના. હવે આપણે જવાનું છે. તો મિત્રો, આપણે જ્યાં તલગાજરડા ગયા હતા ત્યાં મોરારી બાપુ જ્યાં હોય ત્યાં વિડીયો તો ન ઉતારવા દીધો, તો અમે વિનંતી કરી વિડીયો ઉતારે છે, તોય ન ઉતારવા દીધો. તો હવે અમે વીએસ હવે પ્રસાદ લેવા. પ્રસાદ તો લઈ લીધો છે, હાથે વાત ધોઈ નાખ્યો છે. પ્રસાદમાં ખીચડીને એવું બધું હતું, તો જોયું અમે. તો આપણે જોઈએ, હમણાં આપણો એક મિત્ર આવે. હા, તો ગૌશાળા ક્યાં બનાવી?
ગૌશાળા સામે ઓલી પેલી સાલીમાં.
પહેલે આ કહે છે કે અહીંયા પહેલાં ગૌશાળા હતી. આ આવડું આ છે અહીંયા બધા ગૌશાળા હતી.
ગૌશાળા ગાય હતી બધી.
તને ખબર નહીં તો હું ખોટો. અહીંયા ગાય નથી.
હતી.
તું કે બસ હતી, એનું મન રાખવા આપણે કહી દીધું હતી. હવે જોઈએ, હવે આપણે હવે જવાનું છે. તો બધા જમી લીધું છે, પપ્પાએ, મંત્રના પપ્પાએ, મેં તો પહેલાં જ જમી લીધું. મારી પહેલાં મંત્રે જમ્યો, પછી હું જમ્યો, પછી પછી મારા પપ્પા બે.
દીદી જવા દો. આમાં દીદી મને બહુ બટકી બોલાવે. મારી દીદીને કહેજો બટકું ના બટકી નો કે મોટી બેન, સૌથી મોટી બેન.
ચાલો. આપણે નમુબેન ભાઈ આવી ગયા. તમે ક્યાં જમવા આવ્યા બેન?
અમે છે ને અહીંયા મોરારજી બાપુની પ્રસાદી લેવા.
મોરારજી બાપુ.
હા, તો આ બધા જમી લીધું છે. જો મારી આ જે બેન છે ને એ બહુ મજાકડી છે અને આજે જ એના નહીં, કાલે જ તે એના 12માના પેપર પૂરા થશે. તો હવે એ જાય, જો છે ને મજાક જ કરે, મારી હારે તો એ મજાક જ કરતી હોય. તો હવે આ વ્લોગ ઉતારે છે, તો ચાલો હવે જવાનું છે આપણી ગાડી પાસે. તો આપણે જઈએ આપણી ગાડી પાસે.
આપણે જવાનું છે હવે આપણી ગાડીમાં. હાલો.
તો હાલો, મારા મમ્મી ને મંત્રાના મમ્મી ને મારી બે બહેનો બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે જઈએ. તો મિત્રો, હું કહેતો હતો હમણાં કે મારો ભાઈબંધ આવવાનો છે. તો જો આ આપણો ભાઈબંધ આવ્યો છે, બ્લોગિંગ કરે છે.
હા ભાઈ.
તો એની ચેનલનું નામ છે મંત્ર કી દુનિયા, તો તમે જોઈ લેજો.
મંત્ર કી દુનિયા બ્લોગ્સ ભાઈ.
બ્લોગ.
ભાઈબંધો, તમે લાઈક સબસ્ક્રાઇબર્સ નથી કરતા એટલે.
કેટલા સબસ્ક્રાઈબર વધતા નથી, ઓછા થતા છે.
તો મંત્રભાઈ, તમે ક્યાં આવ્યા છો?
આપણે તલગાજરડા આવ્યા છે ભાઈ.
તો અત્યારે તમે શું કરો છો?
હા, આપણે પાર્કમાં.
હા, તો બ્લોગિંગ કરે છે, તમે જોવો.
જો આપણો ભાઈબંધ Aniket.
એ આપણને દેખાડે, પણ આપણે આવશું નહીં અત્યારે. આમાં આપણે આપણી ચેનલમાં જ આવવાનું. તો આપણે આપણો ભાઈબંધ છે એટલે આપણે ચેનલમાં વ્યાજ આવી.
મમ્મી અને પપ્પા તો એ એમ દાદીનો હવે એટલે નો હોય.
તમે જો, આ બ્લોગિંગ કરે છે આપણો.
એ ભાઈ, તું જતા હે? હા, તે ઓય ઓય, નીકળ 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 નીકળ.
આપણને બ્લોગિંગમાં કાઢે છે એ તો તમે જોવો. આપણને
એ ભાઈ ભાઈ ભાઈ, સોરી.
ન હોય મારા. તો અમે તો અત્યારે જમવા આવ્યા હતા, તો મિત્રો, તમે જોઈ જાઓ. તો અત્યારે અમે બહાર રહીએ છીએ બ્લોગિંગ કરવા. તો જો તમને આ આખો છેલ્લે સુધી જોજો આ બ્લોગ, તો તમને સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર જરૂરથી કરજો.
તો ભાઈ બંધો, આપણે આ છેલ્લે
તો હું મંત્ર એ આવે છે, મારા પપ્પા જોવા બેઠા છે, તો હવે શાંતિથી બેસીએ.
હા, તો આપણે બે અહીંયા આપણે.
મજા આવી ગયા મંત્રભાઈ?
મજા આવે.
તો
હાલો ભાઈ બંધો, આપણે હવે જાવી.
હવે આપણે જવાનું છે ઘરે, તો ચાલો આપણે ઘરે. આપણે આપણા ગાડી પાસે જવાનું છે. આપણી ગાડી અહીંયા પડી છે, આ દોરી આપણી ગાડી. તો આપણે તો તું કઈ ગાડીમાં બેસવાનો છો? તારા પપ્પા હારે?
હા, તો ભાઈ બંધો, આપણે
તો અમે તો હવે ગયા છે. જો, મારા પપ્પા ગાડી કાઢે છે. પપ્પા, મજા આવી? ખીચડી મજા આવી? ખીચડી, ખીચડી બાપાને ખીચડી અને દૂધ એ બહુ ભાવે, કઢી ને ખીચડી. તો બાપાએ ખાધું ખાધું, પ્રસાદ લીધો છે. હવે હવે જાય છે ઘરે. તો હવે ઘરે જવાનું છે. બોલા મંત્રને નીકળી ગયા છે. તો મારે હવે પાછું આપણે જવાનું છે ભૂતનાથ. તો હવે આપણે ભૂતનાથ હવે બધું આટો મારશું હવે. ચાલો. તો આ છે ગુણવત સાઉન્ડ સર્વિસ. જો
તમે અહીંયા આવો તો એની ખાસ મુલાકાત લેજો. એ મસ્ત છે. મોરારી બાપુની બધી ગ્રંથો છે, બધું છે, પેન છે, માળાઓ છે, પેન છે, બધું છે. એકવાર મુલાકાત લેજો, લેજો ને લેજો.
તો મિત્રો, આપણે ભૂતનાથ પૂગી ગયા છે, તમે જોવો. તો આપણે ભૂતનાથ અંદર જવાનું છે. નીચું જોઈને હાલો વડાવે, કેમ કે અહીંયા છે હાવ અંધારું. તમને દેખાડું. તો આપણે ભૂતનાથ આવી ગયા છે હવે. તો આપણે અંદર જઈએ છીએ ધીમે ધીમે. મંદિરના ગોળ ફરતે ફરીએ છીએ હવે. તો ફરીએ છીએ હવે. કેમ મંત્રભાઈ, શું થયું? મજા આવે છે? જો આપણે ગંગા મૈયા. આવડો આ કીચડ પડ્યો આમાં લે. મંત્ર સીધો ભાગીને આવ્યો અને એના માથે થોડુંક જ પડવાનું હતું. એ ભાઈ, એ પ્રસાદનું પાણી છે ને તો ક્યાં ક્યાં વાળ એ વાળ હરખા કરવાનો હેડો. આપણે બીજા મંદિર આવી ગયા છે, તમે જોવો. તો મિત્રો, બેઠા છે શાંતિથી ઘડીક. જો હવે બેઠા છે અહીંયા, હવે બેઠા છે શાંતિ, થોડીક સ્તુતિ કરીએ. કાકા છે આપણે છે અહીંયા કાકા આપણા મંત્રભાઈ આવ્યા છે. એની યુટ્યુબ ચેનલ છે, એમાં તમે એકવાર જઈને જોજો. વિડીયો મસ્ત બનાવે છે એમ તો. એમાં અડધો મારા વિડીયો છે, મેં આમાં મેકેલા, અપલોડ કરેલા છે, તમે બધા જોજો.
આની ચેનલમાં મારા થોડાક વિડીયો છે.
છે. હાલો, મારા પપ્પા ગામમાં ગયા હતા, જલેબી લઈને આવ્યા હતા. ચાલો આપણે જલેબી ખાઈએ. મજા આવી? જલેબી કેવી લાગી?
જલેબી બેબી, જલેબી બેબી.
આને જો.
સ્કૂલ वो जगह है जहाँ पर हमारे बाप को लूटा जाता है और हमको कूटा जाता है।
હમણાં મારે હારે હાથ ધોઈને આવ્યો અને પાછા હાથ બગાડ્યા. હવે પાછું ધોવા જવાનું. હમણાં હાથ ધોઈને આવ્યો અને પાછો ક્યાં જવાનું? આ જો આ નાના નાના મંદિરો જો. ને ખુદની ચેનલમાં નખરા નહીં કરે, હા શાંતિથી બ્લોગ ઉતારશે. મારી ચેનલ હશે એટલે આવી ગાંડા કાઢશે, હવે 100% કાઢશે. જો જો જો, તો આની હવે ચેનલ તમે અનસબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કોઈ વધારતા નહીં. જેટલા પણ સબસ્ક્રાઈબ કરેલું હોય એ કાઢી નાખજો સબસ્ક્રાઈબ.
એ ભાઈ બંધા કેવું કરે તમને ખબર?
કરી હવે ડિસ્કો. બસ જો હવે એ હવે નહીં કરે. હવે સબસ્ક્રાઈબ વધારજો, લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ બી ભૂલતા નહીં. તો અત્યારે તો જો અમે આટા મારી છે, જલેબી બલેબી ખાધી છે હવે. તો
ફ્લાઇંગ વોક જ નથી થતી.
શું કરવું?
ફ્લાઇંગ વોક જ નથી થતી.
ફ્લાઇંગ વોક એ આપણું કામ નહીં. જો અમે ફ્લાઇંગ વોક કરીએ છીએ, થતું નથી. હું તો કરતો એકવાર. જો જો જો, દેડકાને જેમ કૂદકા જ મારે છે. તો આ મંત્રે જવું છે, જવું છે, જવું છે, જવું છે કે આમ જવું કે આમ? ત્યાં નથી જવું, આમ જઈએ અમે. જો આ કાળકામાનું મંદિર છે, મહાકાળીમાનું મંદિર ને આ ભોળાનાથનું મંદિર છે. તો જઈએ અમે હવે, થોડા કાંટા વાટા મારીએ. અમે ઘરાટો નીકળે છે. મેન મંત્રે એક બે વિડીયો બનાવો, હું તમને પછી એક નીચે કેપ્શનમાં આપી દે ની આઈડી, પછી એમાં તમે જોઈ લેજો. કોમેડી વિડીયો છે, મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ એમાં જરૂરથી કરજો. તો હવે અમે બધા જઈએ છીએ હવે. તો મિત્રો હવે ઘરે પૂગી ગયા છે, તો હવે મળીએ હવે નવા બ્લોગમાં. તો જો તમને સારો લાગ્યો હોય આજનો વિડીયો તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂરથી કરજો. તમે મળીએ હવે નવા બ્લોગમાં. Thank you.